હેલો મિત્રો, Nclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Nclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરીને આપણે સમય પ્રમાણે સાયબર ગઠિયાઓ નિત નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે, નવી નવી સિસ્ટમો લાવી રહ્યા છે. તો જાણીતા નંબરથી આવેલી આમંત્રણની ફાઇલ ઓપન કરો તો પણ બેંક ખાતું સાફ થઈ જશે. જે મિત્રો, અલગ અલગ એક આમંત્રણ પત્રિકા આવે છે અને એની અંદર આપણે ક્લિક કરીએ છીએ તો એમાંથી તમારા પૈસા કપાઈ જશે. એટલે ઓપન કરવાની નથી, એને ખોલવાની નથી. તમારા સગા કે મિત્રો નંબર હેક કરી ઠગો ફેક ઇન્વિટેશનની એપીકે ફાઇલ સેન્ડ કરી રહ્યા છે. એ ફાઇલ આપણે જ્યારે ઓપન કરીએ છીએ ત્યારે એમાંથી આપણા પૈસા કપાઈ જાય છે. તો મિત્રો, રાજ્યમાં સાયબર ઠગો ગ્રાહકોને શિકાર બનાવવા અલગ અલગ તરકીબ અજમાવી રહ્યા છે, જેમાં હવે આમંત્રણ પત્રિકા નામે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે. મિત્ર કે સગાના વોટ્સઅપ નંબરથી આવેલી ઠગો તમને લગ્ન કે પ્રસંગના આમંત્રણથી ફાઇલ મોકલી રહ્યા છે, જેને ખોલવામાં ક્યાંક બેંક ખાતું સાફ પણ થઈ જશે. તેથી આવી જાણીતા નંબર છતાંય અજાણી ફાઇલ ઓપન કરતા પહેલાં જે તે નંબર પર કોલ કરી વેરીફાઈ કરી લેવું જરૂરી છે. છેલ્લા કેટલાક સમયથી ઠગો એક વ્યક્તિનો ફોન હેક કર્યા બાદ તેના નંબરથી તે વ્યક્તિના કોન્ટેક્ટ લિસ્ટમાં રહેલા ઇન્વિટેશનની એપીકે ફાઇલ મોકલી સાયબર ફ્રોડ આચરી રહ્યા છે અને સ્ટેટ સાયબર સેલ દ્વારા અજાણ્યા નંબરથી આવતી એપીકે ફાઇલ ડાઉનલોડ ના કરવા માટે અભિયાન પણ ચલાવવામાં આવ્યા બાદ સાયબર ઠગોએ મોડસ ઓપરેન્ડી ચેન્જ કરી હતી ને પોલીસના અભિયાન બાદ લોકો સજાગ થતાં અજાણ્યા નંબરથી આવતી ફાઇલો ઓપન કરતા ન હતા. દરમિયાન સાયબર ઠગો દ્વારા એક નંબર હેક થાય તેના કોન્ટેક્ટ લિસ્ટમાં જેટલા લોકો હોય તેઓને ઇન્વિટેશન કાર્ડની એપીકે ફાઇલ વોટ્સઅપમાં સેન્ડ કરવામાં આવે છે. આ રીતે વ્યક્તિના સંપર્કમાં રહેલા હજારો નંબરમાંથી 10થી 15 વ્યક્તિ સાયબર ગઠિયાઓએ જે મોકલી ફાઇલ ડાઉનલોડ કરી જે એપીકે ફાઇલ ડાઉનલોડ તથા સાયબર ઠગો તે વ્યક્તિનો ફોનનો એક્સેસ મેળવી તેનું બેંક ખાતું ખાલી કરી લેશે. તો મિત્રો, ખાસ કરીને આપણે આ બહુ જોવાનું છે. આપણે ખાસ કરીને સાયબર ઠગોના નંબર થોડા સમય માટે બ્લોક કરી દો અને સાયબર અધિકારીઓના જણાવ્યા મુજબ ખાસ કરીને આપણે એને સજાગ રહેવાની વાત કરી છે. અને એની પહેલાં મિત્રો, અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.